મિત્રો, નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત પ્રભુસેવા આશ્રમ, જે આપણે આવેલો છે કેનાલ રોડ ઉપર રામાયણ ફાર્મની એક્ઝેક્ટ સામે, જ્યાં કોઈ નિરાધાર હોય, ઘર વિહોણા વ્યક્તિ હોય, કોઈ અપંગ હોય, કોઈક માનસિક રીતે વિકલાંગ હોય તો તેઓ લોકોની સેવા કરે છે. ચાલો તેનો ઇતિહાસ જોઈએ, આપણે જાણીએ.
તો ચાલો દોસ્તો, આપણે જે આ પ્રભુસેવા આશ્રમ છે એના જે હેન્ડલ કરતા હોય ને એ લોકોને જાણીએ આપણે અને મળીએ. જે મેન આપણે છે બંને લલિતભાઈ અને સંગીતાબેન લાઠિયા કરીને. તો મેન તો અહીંયા સંગીતાબેન સંભાળે. તો સંગીતાબેન, કેમ છે, મજામાં?
બસ મજામાં, માતાજીના આશીર્વાદ અને તમારા બધાના આશીર્વાદ.
તો સંગીતાબેન, જણાવો તો આ આશ્રમ પ્રભુસેવા આશ્રમ છે એમાં કેટલા, કઈ સાલથી શરૂ થયેલું છે અને ત્યાં કેટલા પ્રભુજીઓ છે?
આપણા થઈ ગયું 5 વર્ષ આ સેવામાં, પણ આમ પોતાનું કરી અને 5 વર્ષ થઈ ગયા, પણ આ સેવા અમે સતત 12 વર્ષથી આ સેવા હું કરું છું.
શું વાત છે!
હા, પણ પહેલા આપણે વિડીયો ઉતારતા નહીં હતા, વિડીયો અમે લેતા નહીં હતા. અમે રોડ ઉપર જઈને સેવા કરી આવતા, પછી કોઈને સંસ્થામાં કરે. ધીમે ધીમે એમ કરીને કે આપણે ભાઈ ભાડેથી જગ્યા, આ ભાડેથી જગ્યા રાખીને આપણે પછી ધીમે ધીમે સ્ટાર્ટિંગ કરી નાખ્યું. અને અત્યારે અમારા પાસે 61 પ્રભુજી છે, જે બધા બિનવારીસ રોડ ઉપર રખડતા ભટકતા નિરાધાર બધા પીડિત લોક છે.
ઓકે, શું વાત છે! તો અહીંયા લોકોનો મતલબ રિસ્પોન્સ કેવો મળે છે? દાન ને બધું કઈ રીતનું બધું છે આમાં?
બહુ દાદાની દયા છે, આવી જાય છે, કઈ માગવું નથી પડતું અમને.
શું વાત બધી.
હા
ઓકે, અને અહીંયા જે પ્રભુજીઓ છે, મહિલાઓ અને પુરુષ જોઈ શકીએ આપણે એમ, તો એમાંથી મહિલાના મતલબમાં જે મનોસ્થિતિ હોય એને કઈ તમે હેન્ડલ કરી શકો છો?
હા હા. આમ જો મનોસ્થિતિ એને ક્યારેક ક્રોધ આવે, ક્યારેક એને ગુસ્સો, ક્યારેક દાંતય આવે, અલગ અલગ ટાઈપ હોય, કેમ કે બધાના અલગ અલગ મેન મગજ હોય.
ઓકે, મતલબમાં મગજ
કોઈક હસે, કોઈક અલગ અલગ શબ્દ બોલે, તમને ખબર પડે એ બોલું.
આમ હા.
અને એને છે ને આપણે પ્રેમથી સમજાવવા. નાના છોકરા ઘડે એનું જીવન છે કે જે આપણા નાના છોકરાને કેવો 5 મહિનાનો છે, આપણે 9 મહિનાનો વરસદાડાનો છોકરો હોય, એને ખબર ન પડે.
ઓકે,
એમ રીતે આ વ્યક્તિને જેટલું સારું ન થાય તેટલું એ વ્યક્તિને કાંઈ ખબર પડે નહીં. પણ આપણે ધીમે ધીમે એને 2 ટાઈમ અમારી દવા ચાલુ હોય, સાંજ સવાર. એને અત્યારે દવા બાકી છે અમારે દેવાનું, તમને ખબર છે તમારે આ દવા બાકી છે, પણ દવાથી ધીમે ધીમે રેગ્યુલર એને સારું થતું જાય.
હા, એ તો ગમે.
જેમ જેમ સારું થતું જાય એમ એમ એનો ઘરનું એડ્રેસ, પછી એનું નામ, એનો જ્યારે આવે ને ત્યારે એનું પોતાનું નામ તક ખબર ન હોય કે મારું નામ આમ છે.
હા,
જે જગ્યા પરથી આપણે મળ્યા હોય ને એ જગ્યા ઉપરથી આપણે નામ, એ નવસારીથી મળ્યા હતા અમે નવસારી બેન, લલિતા ચોકડીથી મળ્યા લલિતા બેન, અમારે આમ રીતે હોય.
એ તો અમે તમે વિડીયા મૂકેલા હોય. હા, હમણાં કંઈક એક ટૂંક સમય પહેલા વિડીયો જોયો હતો યુટ્યુબમાં, એમાં એક લગભગ મહિલાને રેસ્ક્યુ કરેલા હતા, લગભગ ઇંગ્લિશ બોલતા હતા અને એને પોતાનો ખ્યાલ નહોતો કે હું મારે કઈ કન્ટ્રીમાં છું, મારા દેશનું નામ શું છે કે તો એ.
હા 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 હા. અત્યારે આ બેન છે આપણે પાસે, હજી થોડું થોડું તમે ધીમે ધીમે પછી એ કહેશે કે હું યુપી ના છે એમ કીધું એને.
હા હા હા.
હા, યુપી બાજુના કે છે. એમ જેમ જેમ દવા લાગતી જાય એમ એમ કહેતા જાય કે ભાઈ હું આ રાજ્યના છું, હું આમ છું, મારા ફેમિલીમાં મમ્મી છે, પપ્પા છે, અમુકના ન હોય.
મતલબ અત્યારના આધુનિક સમય પ્રમાણે બધા ઘણા લોકો ટેન્શન લઈ લઈને મનોસ્થિતિ થતા જાય છે.
હા, બસ મેન એ જ છે. ઘરથી અમુક નીકળી જાય, ઘરનું કંઈક છોકરાનો ટેન્શન હોય, કઈ ઘરમાં કઈ પ્રોબ્લેમ હોય, એમ રીતે રોડ ઉપર રાખીને ખાવા મળે નહીં, પીછે બિચારાને નાવા ધોવા મળે નહીં, હુવા મળે નહીં. મેન તો ખાવું હું અને એવું છે આપણે.
હા હા, એ છે બધું રોટી કપડાના મકાન મેન આપણે વસ્તુ છે આપણે તો.
હા, બસ, હા, ટાઈમસર ખાવા ન મળે ને ટાઈમસર હુવા ન મળે તો આપણે એવા થઈ જાય.
હા, સમજાઈ ગયું. તો પ્રભુ સેવા આશ્રમનું જે એડ્રેસ છે કઈ ગયો અને કઈ રીતના આમાં તમારે કઈ દાતાને ખર્ચ આપવો હોય કઈ રીતે એમાં લિસ્ટ હોય છે?
જો અમારે મીડિયા ન જોતા હોય તો અમારે સંગીતા લાઠિયા યુટ્યુબમાં છે, ઇન્સ્ટાગ્રામમાં છે, ફેસબુકમાં છે, આઈડીમાં જોઈ શકો છો. પછી આઈડીમાં અમારા કોન્ટેક્ટ નંબર દીધેલા છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. પછી આ અમારા કામરેજ રોડમાં આવે, કામરેજ વિસ્તારમાં આવ્યું છે, કોસમાડા ગામ પાસે છે,
હા,
રામાયણ ફાર્મની સામે પ્રભુસેવા આશ્રમ.
ઓકે. તો ચલો દોસ્તો, આ હતા સંગીતાબેન લાઠિયા. જે
અને એવો હું હજી કેવું છું કોઈને પણ, તમને પણ કેવું છું, કોઈક રોડ ઉપર આમ દુખી હોય, નિરાધાર પીડિત લોક હોય કે કોઈ પણ હોય, આવું દુખી વ્યક્તિ હોય, તમને કોન્ટેક્ટ જરૂરથી જરૂર કરજો. અને અમારે ન જો અમારે ક્યારેક એમ્બ્યુલન્સ છે તો કંઈક કામથી ગયેલા હોય, કંઈક દવાખાને હોસ્પિટલ લઈ ગયેલા હોય, એટલે થોડીક મહેનત કરજો કે પ્રભુસેવા આશ્રમ
નંબર આપી દો ને તો જેથી કરીને વિડીયો કોઈ લોકો આવી શકે.
ચોક્કસ તમે મારો કાર્ડ ઓન કરી નાખજો.
ઓકે, તો આમાં જે આપણે સંગીતાબેન લાઠિયાનો નંબર તમને કહી દઉં, તો કાર્ડ તો મૂકી જ આપી.
હા, કાર્ડ
99746 04093, 99746 04093 આ નંબર છે.
કદાચ આ નંબર ક્યારેક બોલવું હોય તો પછી આ નંબર 81 નંબર.
હા, તો બીજો પણ નંબર છે એમાં આપેલો છે, આશ્રમનો જે પ્રોપર છે 93271 97481, 93271 97481. તો દોસ્તો, આ કોન્ટેક્ટ નંબર છે અને જો તમને પણ આ વિડીયો જોઈને કંઈક થતું હોય અંદરથી કે મારે પણ કંઈક સેવાનો ભાવ લઈને આવવો છે, તો તમે ચોક્કસ એક વિઝિટ કરો. અને સુરતમાં કહેવાય ને કે એક નંબરનો આશ્રમ છે કે જેમાં બિન વારસી હોય, કે મંદબુદ્ધિના હોય, કોઈ અપંગ હોય, કે આમાં ઘણા ઘણા પ્રભુજીઓ અહીંયા બધાને રેસ્ક્યુ કરીને અહીંયા રાખે છે.
હા,
તો આ કહેવાય ને કે આપણે સેવા તો નાની સેવા ના કહી શકાય, કેમ કે બીજી ઘણી સેવા આપણે થઈ શકે, પણ આ એક સેવા કરવી ને એટલે બહુ કે અંદરથી કોઈ ભાવ હોય ને તો જ એવું થઈ શકે. તો ચાલો સંગીતાભાઈ, આપ ખૂબ ખૂબ આભાર.
હાલો, જય ભાઈ, જય હિન્દ.
જય માતાજી, જય માતા.
અને ખાસ કરીને હજી કેવું છું તમને, આપણે જો આવું કંઈક રોડ ઉપર વ્યક્તિ બીમારી નિરાધાર, મને કોન્ટેક્ટ કરજો. હા, હાલો.
ઓકે, વાંધો નહીં, ચાલો, thank you.